તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવો વ્લોગ વિડીયોમાં. તો આજે આપણા ખેતરમાં જેટલી શાકભાજી વાવી હોય એ બધી તમને બતાવવાનો છું. તો આ પાછળની બધી દૂધી વાયેલી છે. તો બીજી શાકભાજી બતાવું. તો આપણા પાછળની બધી દૂધી વાયેલી છે અને દૂધીને ફૂલ આવી જાય, તો તમને બતાવું. તો મિત્રો, વૈગન દૂધીને ફૂલ આવી જાય, જુઓ. હજી દૂધી આવી નહીં, આવશે એટલે તમને બતાવ્યું. આ બધી દૂધી વાયેલી છે. મિત્રો, આ મકા દૂધી વાયેલી છે અને આ કોરા ચોળી વાયેલી છે. ચોળી આજ વેણી હતી, તમને બતાવીશ. તો આ ચોળી, આ બધી ચોળી છે મિત્રો. તો મિત્રો, હવે તમે ચોળી બતાવો, આજે વેણી હતી હીરી. તો હજી જબલો ભરવાનું બાકી અને ચોળી. તો આપણે ચોળી બતાવી દીધી. હવે આપણે કાકડી બતાવીએ. હવે આવીએ થોડી એક ચારો જેટલો, તમે જોઈ શકો. તો એ કાકડીનો કટકો આવ્યો, એ તમને બતાવું. આ કાકડીનો કટકો એક આવ્યો, હજી તો બીજા બધા ફૂલ આવે. તો મિત્રો, આ પાછળ પૂળા રહ્યા એ ભેંસના ખાવાના પૂળા, એ બાજરીના પૂળા. એ હાલ તો ચોમાસાની ઋતુ હોય એટલે ઢોસી દીધા. વરસાદ વરસાદ આવે તો પલળી એટલે ઢોકી દીધા, તમે જોઈ શકો. તો મિત્રો, આ છે ગિલોડી. ગિલોડી આવે એ તમને બતાવું. અને આ મિત્રો સરગવો છે, સરગવા આવ્યા નહીં હજી તો. તો મિત્રો, આ વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.